દિલ્હી ઇલેક્શનમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપ વિજયની ઉજવણી ભાજપ વડોદરા મહાનગર દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીમાં ભવ્ય વિજય થયો હતો જેને લઈને ઉજવણી વડોદરા મહાનગર ભાજપ દ્વારા સુસેન ચાર રસ્તા મકરપુરા રોડ પર ફટાકડા અને ઢોલ નગારા સાથે ઉજવણી કરવામાં આવી વડોદરા શહેર પ્રમુખ વિજય શાહ તથા મહામંત્રી તથા કાઉન્સિલર વોર્ડના તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી આપ જોઈ શકો છો કે બધા કાર્યકર્તાઓ પણ ખૂબ ઉત્સાહિત છે આજે જાણે છે કે સત્તાવીસ વર્ષ પછી જે આપીથી દિલ્હીના લોકોએ વેઠી છે આજે એનો પૂર્ણ વિરામ આવે છે અને આ શ્રી ભારતીય જનતા પાર્ટીનું વિકાસનું મોડલ રાષ્ટ્રનીતિ માટેનું મોડલ એ કાર્યરત થવા જઈ રહ્યું છે સૌ કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટી પોતાનું વિકાસનું મોડલ હવે દિલ્હીમાં પણ લાગુ કરે એ જ મનોકામના એજ પ્રાર્થના સાથે ભારત માતાવીસ વર્ષ પછી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બેઠી વિકાસની રાજનીતિને દિલ્હીના મતદારોએ પ્રાધાન્ય આપ્યું છે સમર્થન આપ્યું છે લોકોના આશીર્વાદ આપ્યા છે અને માન્ય મુખ્યમંત્રી કેજરીવાલ પોતે પણ જ્યારે હારી ગયા છે ગણેશ સિસોદિયા પણ ત્યારે હારી ગયા છે આ આપ નહીં પરંતુ આમ આદમી પાર્ટી એટલે કે પાપ છે એ દિલ્હીના લોકોએ પ્રસ્થાપિત કર્યું છે આવનારા સમયમાં કરજણની સોળમી તારીખની નગરપાલિકાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારોનો ચોક્કસ વિજય થશે પાર્ટીના બધા જ ઉમેદવારોની ચોક્કસ હર થશે કેજરીવાલ અને હોય ત્યારે ની અંદર કોઈપણ સંજોગોમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતેની એવી ચિંતા જયારે વડોદરા મહાનગરના કાર્યકર્તા કરી રહ્યા છે આ જીત માટે અમારા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ અભિનંદન આપશું